આજીવન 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 તો બધા લોસ જ મરાયા છે, પણ હવે આજીવનને કેવું છે, મારે આજીવનને ફોન કરવા દે કે અત્યારે કસલા લઈને આબુ છે કે નહીં આબુ. હવે આજીવન ફોન ચાર્જિંગ એ ઓછું છે, ફોને ઉપાડતા નહીં. હલો, એટલે આજીવન ચો હુઈ ગયા છો?
બોલો. છે હું નહીં ગયા જાગતા છો.
એટલે આપડે પેલો વાયદો પૂરો છે, તમે અત્યારે આવો છો કશાને લઈને કે શું કરવાનું છે?
આવું છું ને કેમ શું હતું કહો?
તો હાલ ને હાલ આવો, હું બોળે ઉભો છું. પેલા ધોબલાનો ફેસલો કરવાનો છે. ઓય એના પર નહોતું થાય, કશાને હું ઘેર જઈને માર્યું.
ઓ તમારે નહોતું કરવું થશે, તમે લોહી કાઢે હોમે બેઠા બેઠા.
લોહી તો કાઢે, હવે દારૂ બંધ કરે, લોહી કાઢે એટલે શું કાઢે?
દારૂ બંધ કરો, તમારી જિંદગી સુધરશે.
જિંદગી તો અમે હવે સુધરી જ જાય. અમે વસ્તી વાતો કરતી દારૂ રહ્યું દારૂ, હવે ખબર પડશે કે દારૂ કેવું સુધર્યું.
દારૂડિયું છે જો દારૂડિયું સીધું રહે તને દારૂડિયા કરતા ભૂંડું.
સારું, હવે હું શું કઉ છું, એ દારૂ હો સાઈડમાં મેલજો, તમે પેલા કશાને લઈને હું બોળે ઉભો છું.
હા હા, રોડો હું આવું તરત હો.
એ હારું, હાટ લઈને આવજો.
એ હા.
એ હા.
અલ્યા કશો શીખ ચાણ આવે છે, કેટલા કલાક થી મોડું કરાવે છે. આવ્યો તો સારું તો પેલો લોહી પીવે છે, કશોય લોહી પી પી કરે આખો દાડો. એને વળી પૈસા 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 કાઢું, બીજી વાત નહીં. લાવ હવે મંદિરે ઉભો રહું શીતળામાં, એ પછી લાગુ. એ માતું લાવડો, હું કશાઈને ફોન કરું. હવે રિંગ વાગે છે, કશોય પાછા ભારમાં જ ઓછા પડે છે. ચટ ફોન ઉપાડે તો હારા નથી, એટલે બે દે, હું કંટાળ્યો.
હલો,
શું કરો છો?
હા આવું છું વળી, તમે બારી બેઠા છો, ચલો બેઠા છો?
હું શીતળામાં મંદિરે બેઠો રાહ જોઈને.
હા તો આવી ગયો, આ ખોટો રૂપિયો પાછો આવે એમ આવું તમે જોવા.
આવો ગાય ગાય આવજો અડજો તાન હેડો ના, પેલો લોહી પીવે છે. ઓહો, એટલે હેડો હેડો, પેલો તો લોહી પી જાય છે લોહી.
શિયો
કોણ વાળી? તમાર ભાઈ?
તો અમે એને દારૂ પી પીને ઓછું થઈ ગયું છે, પીવા દેવું તું ખખરી
પણ આ મારું પીવે છે, તમારું પીવે સારું જાણી.
એવું છે એમ ને?
કેટલે આયા આજે કે કેટલે આયા? હાટ લઈને ના આવે તો બોળે બોળે ટૂંપો કરીને મરી જાવ છું, એને ખબર પડે. ઓહો, ખાડો ખાડો.
એટલે કેમ એટલી બધી આંકડા છે તમારે પૈસાની?
આ ચમ દોઢા તાકે છે? દોઢો ભમરો ફરે છે શું?
એ તો દોઢો છે જ,
દોઢો છે મને ખબર છે, જીતો કરવાનો છે, પણ તમે બસમાં પડો ને જીતો થઈ જાય.
એમ સીધો નહીં થાય. બગડે બરાબર નો રીસે પડેલો છે ને, તમારી પથારી ફેરી નાખશે.
હેડજો હવે ધોપલે દાવાડો.
હેડો હવે ધોપલા તો, પણ હવે હું કેમ કરશે?
બીજા બધા જોઈ
હવે પેલા ફોન કરવાનો નહીં
કરો, તમારે કરવાનું છે. આખા ગામની પેલા હા પેલા હાંડાડે છે બધાને.
એટલે સો હું ડાયરા તમે કરો.
કોણ?
તમે
અમે કોઈ કરવાનું નહીં, કરો તમે તાર.
ફોન કર કે જરૂર તારે ફોન કર,
કોને
આપણે બેન જરૂર છે.
અમે જો ભેગા નહીં કર્યા, ભેગા કર્યા હોય કરે.
આજે એમ ફોન કરજો, તમે ફોન કરો.
હા હું કરું. હેડો આમ તો પેલો કરું
આ ગાડી કોઈક બેઠો નથી, હું
ના ગાડી.
ગાડીમાં કોણ હતું ખબર છે? આપણા બા હતા, મય આત્મા હતો એનો.
ધોપલે જાતા હશે તો
હલો
ધોપલો જોવા જાય અમે.
જવા દો.
હલો, આમ તો બોલા એટલે આમ તો ફટાફટ આપણે શીતળામાં ઢાળકો ટ્રેનિંગમાં બોર્ડ આવજો, કાંઈ કાઢજો. ઓ પેલા ધોબલાનો ફેસલો કઈ નાખો આજે, આવજો કાંઈ કા.
પૈસાનો ને કશાનો બે નો
કશાનો કશાનો બે નો ફેસલો કરો આવડો. એ આવજો કાંઈ કા.
ને ઘરે મરે એમ છે, એકાદો મરશે.
આ એક આધો ઓછો થાય, મરે તો ખરું પણ ઓછો થાય એમ છે.
ઓય
એ હા, આવી જાજો કાંઈ કા, અમે ઉભા થઈને જણાવીએ. એ
ને આજ રાતે એકાદો ઓછો થાય ફાઇનલ.
ઓછા થઈને તમે તમે ઓછા થાવ, અમારા તો કોઈ ઓછો થવાનું નહીં.
એવું
ઓય ભાઈ હશે કોક દાડો લાકડું આગું કરવા આવશે, હું મળતા છો ને તો આગા થતા છો ને મોદા હશો તો ભાઈ હશે આગો કરશે કરશે.
મરે ભેગા નહીં થાય અમે હવે.
એવું સારું તો વર રાખો.
હવ શું કેવું તારું?
પૂછો યાર, પૂછો કે પેલો ઘરે કે પેલો દરવાજો તૂટી ગયેલો હતો તે કે ચો કે આડો કે આમ કેટલી બધી હોકળો મારી કે ઊંઝા તા પૂછજો વાર કે રાતે હું આવ્યો તો પણ મારો જાય એવું નતું ને કે પડાઈ ના ભેગા હતા. પૂછો વાર.
પેલા નળિયા ઉપર એને પડ્યો નહીં તાર હારે ચો તો પૂછો ખાલી કે ચોકન તો પહેરી રહ્યો તો પૂછજો.
શું છે કહી રહ્યો?
હાસું ખોટું? આ કે હાસું ખોટું? હા
પાછું ખોટું હવે તો તમે તમને
શું?
એ ને ના ખબર હોય મારા ધાબા વાળા ઘર છે, નળીએ ચવાની હેલ તમે ભાડે એમ કરતા
બેન ખબર, મને ના ખબર હોય રાતની. ના હોય
હા
હડો.
સીન નળીએ ચમ નહીં સીન
નળિયા વાળા બાજુ
મારા જાળી ઉપર મારેલી શું?
તે જાણે ન પડાયું હતું.
હવે પેલા ફેર ફોન કરજો, પેલા આવી.
સારું ફોન કરું.
ફોન કરો.
હલો, એટલે આમ તો પેલા પુંજયને લેતા આવજો ભેગા ભેગા, એટલે શું આગળ દાડો વળી એને ફોન ના કરવો પડે, અમે જોડે જોડે રહો ટાઈમ. એ હા, ફટાફટ આવજો, મોડું થાય ચલો. એ આવજો સર. આવી છે, આવી બે બે આવી છે.
બેસી દોવા બેઠા.
હવે શું ભેંસો દોવા બેઠા હતા, ગાયો દોવા બેઠા હતા, આપણે શું કામ વર રાખવી પડે? આપણે કોમથી વાત રાખો કે તમારે પૈસા જોતા હોય તો શું કામ દોઢું દોઢું લો છો?
દોઢું તો હવે લેવું પડે એવું છે.
દોઢાને દોઢામાં જ ખોઈ રહ્યા છો, હાફ કે ખોઈ રહ્યો
આપકે ને અમાર બાની જમી છે, ચોકન ખોઈ રહ્યા છે.
તો પણ એ નહીં આલે. આપણે તો દોઢું બોલ્યા તો કોણ નહીં આલે તમારે ભાઈ પોતાની
કોણ ની હાલે આર્યો તો તો તમને ખબર છે ને મારી
અલા છોકરા આવજે લે, ના કે મારો ડફોડો જે ખાય તો અરે પણ નીકળવાની તો આવજે, ફટાફટ આવજે.
આખું ગમ બોલાય તો એની ગોઠવી કંદો તો ભલે તો.
ઓય અરે એકલા જ છી બે જણા હોય એટલે આપણે બે પહોંચી કે વાત કરે ને.
ઓય
આ તો મારો દમ છે, આ તો દારૂ પી પી મારો વકરી ગયેલો છે, ભૂંડ જેવો.
ઓય અનકર અડેલા છે.
ફટ આવજે. હા ભાઈ.
એટલે તમે વળી
અરે આયા કે વયને છે ને આ બે ભાઈને આખી જિંદગીના કથાળા જ નહીં મળતા.
પણ તમે તો કેવા છો, હું પેલા હાથો આવો છો ને હું પેલા પર હું ચેડી આવો છો પછી
વાત સાચી છે, પણ આપણે ઘરે કોમ હોય.
એમ નહીં.
હા
હવે અરે રે આપડે કના વાળું ખેસું?
હા, આપણે તો બે વાળો અડધો અડધું કેશ છે.
આમ તો તોબલો તો પછાનો નહીં.
તબલો પાછા મળે છે, પણ આપણે અડધો અડધું ખેંચવું પડે.
હા એવું છે.
હોય.
અરે હવે ચોકન શિકાર ઉભા છે હોય છે.
અલ્યા ઓય લડાવા નહીં લ્યા.
એટલે લડ્યા અરે આ લડ્યા.
લડ્યા અરે
થોભલો લેવો લે.
અલ્યા ઓય શું વેચો છો તમે? બસનો ધોબલો ધોબલો તો શેટો છે.
એટલે તમે ચોકન જતા રહો, બે હમણાં લડાઈ મારશી હમણાં હોય ને હોય.
એટલે ભાઈ મારા ઘેરથી ફોન આવ્યો તો હું ફોનમાં વાત કરતો હતો, તરત એમ બે વર્ષો બોલો ને એમાં ખસી ગયો, તરત લડાડા.
અરે મને વગાડી દે.
અરે આજે અમે કશું કઈ જ નહીં એક હોય નહીં.
ફોન આવ્યો, ફોનમાં વાત
ભલે પૈસા ફોન આવે વાત તો કરવી કે ના કરવી? વાયની રોબીની કેટલા દાડા કરવી અમારે?
લે હેડો હેડજો હવે હેડો હેડો આજે હેડજો હેડ હેડ ધોબલા પૈસા લો.
હેડો યાર.
જા ચેડી લેવું છે.
આજે મને ઉતારા હેડો કે
લે હેડો ગેડો આયા હેડો.
ઓય ના હરખ છે કોઈ ધોબલાનો ધોબલાનો તો કર્યા.
પૈસાનો કને હરખ ના હોય
હાલ તો બંધ કર્યો છે ને.
ઓ તારી.
ભણા, હા, મારા કાકે કીધું પચીસ લાખ આવી ગયા આપણે ધોબલા ના તે કેમ દવા લેવા કોક ભાગ પાડવા.
લે હેડો લે.
ખાઈ રો ખાઈ રો એ જાય ને
તો ખાઈ રહ્યા તું આ ખબર પડે ખેતરમાં હેડ. આમ તો ધોબલો ને બોબલો જો અમને ખબર પડે.
ખાઈ રો એ ખાઈ રો.
એટલે હરખ છે એટલે પડ્યો, હરખમાં પડ્યો છું.
બીજો છે બીજો
હે
અલા ઓય હેડો એ અલા રસકાબાજી ફાઈનાન્સ હું આડો રાખેલો વાત કરી અમાર બાએ ડાયરેક્ટ એ વાળા આયા થઈ.
એટલે ભાગે આલ્યું છે, ભાગે આલ્યું હાવ કે નહીં આલ્યું? ઓય
અલા તું પણ ચાલે પણ પેલા પેલા શેના પૈસા હેડી.
હો ભાઈ દાતી બધું હો ભાઈ દાતું મારે હેડ.
હું તો આમ છે ને મારી બાજરી વાત કરું, હું થોડોક મોય આવ્યો.
તું જેઠે જા
તારી બાજરી તારી વાય
ખરો આજે હારો
તું છેતરી
એ ને ભાઈ દાંત કહો તને પચીસ લાખ આવે છે શું હતો છે?
તું તું ઉભો રહે ગાડી પકડ દે. હેડ ઓય, ઓય તું બધા હંગા છે
અલ્યા બાજરી મારી ભાજી નાખશે, આમ હેડો કું છું.
તો પૈસા તારા પૈસા આલવા પડે છે એમ ચીડું ચીડું હેડ્યો છો. હેડ
પણ મને ખબર તમે ચાંદના વસમાં પડો છો. ઓય ગત્તો પટાઈ નાખું આજ તો.
હા હા
જો પેલા હોય ભાગ આલો પણ આપણે
હેડ તું.
ઓય
બરોબર પણ હોય તો પણ એ આજે ઓય બાજરી મારી આટલી સાઈડ પાછી.
તો આમ રે હેડો, આમ રે હેડો,
ઓય ઓય હેડો
લડો તું ચેડી રે એમ મત આ જો કે લે જો કાંઈ. પેલા પેલા તો ચેડી જો પણ ચેડી કેમ થઈ રહ્યા છે રે.
ખાઈ રો ખાઈ રો એ ખાઈ રો એ તમાર બાએ માલ ખાલ્યો એ ખાઈ રો. તમે આપણો આમાં આજેવાન લોહી પીજો આજેવાન.
સડી જા, સડી જા.
એટલે તારો બાન મારો બાન ઓકા હતા.
ના ના આ રહ્યા કા બીજા આયા પાંચ સાત હીરા હીરા.
ઓહો,
આ મારા કાકો શીખર સના ડફોડા કર કર કરે છે આખો દાડો, બસ ધોબલાનો જ મિલતા નહીં ચેડો. શીખર પચીસ લાખ ને પચીસ લાખ શું છે લ્યા? શું આ ધોબલાનો ડફોડો નહીં છો આપણે?
તું લઈને કેમ આયા છે?
એટલે
હા.
શેનો ડફોળો
તમે એટલે પાવર શાનો કરો છો? મને પેલા એ પકડી દેજો.
ડફોળો શેનો લે પડી?
હા
આ જો એક આ આ ટોટિયો રહ્યો, એક પીની ટોટિયો છે, એક પીલો રહ્યો અને એક પીલો રહ્યો.
હા
હવે
તે અમે ચાર જ ટોટિયા આવી.
એમ નહીં, આ ખેતર મારું છે બરાબર, અને ઓનું આ જોડે છે હાર્યું.
હા,
વાત તો હાચી છે, ધોબલા તો મોય છે જ.
શેઠો ઘણો શેઠો પડ્યો છે.
તમે કેમ ના પાડીથી વાત કરો છો?
તો પણ તાચમ ડાયરેક્ટ એમ કહેતા હતા કે પૈસા ધોબલા બે પગ કે અમાર મોય છે.
એમ નતો કેતો મુય આયો ને?
એ
ઓહો ઓ આજીવન, આ ધોકા બોકા મગાઈ દીધું પીવન, ધોકા મગાયા લાગે છે.
હા, ઓય ઓય મને મંગાય.
પૈસા લાવો પૈસા.
આજીવન જો ઘેરથી ધોકા મગાયા છે હોય એને છોકરા અંગાય, અને હું એકલો છું અને છોકરો હવે આવ્યો છે ને જો નહોતું થાય હોય કન,
હા,
એક કામ કરો, ઉભા રહો.
તમારે લડાવવું હોય ને, તમારા બે ભાઈ લડાવવું તો તમને હાથવા ના હતા તો તમને કહું.
એટલે હું લડવા નહીં આવ્યો, ઈરા ધોકા લઈને આવ્યો તો મારા પાસે તો કોઈ નહીં.
અમાર છોકરો હાથ લઈ રે,
તું એક ધોકો લેતા આય અને આપણે બધા જતા રહેશો.
હા,
બે ધોકામાં ધોકા આવતા હતા, બીજું શું?
એ જ કરવું પડે, તમે બીજું શું થાય
હાથ લઈ રે અમારો છે.
સમજાવો હોય
તો ધોકો તમે લઈ રહી,
પકડજે, ધોકો પકડજે.
ભાઈ?
હું શું કહું આપણો,
ધોકો લઈ રહો.
હા
હું એમ કેતો હતો કે ધોબલો અમાર મોને આવ્યો બરાબર, પેલી તમે મારી નારી ઈ હવે હારી અમાર ફાઈન અડણી હતી.
હા હા હા
હું જે પૈસા લઈ લઈને પી પી કર્યું છે એટલે પચીસ લાખ રૂપિયા ધોબલા ના આવે છે.
હા,
પચીસ લાખ તો થઈ ગયા હતા. તમે એ દર ના તમે કહો અઢાર લાખ રૂપિયા હાલશે બરાબર.
અત્યારે પણ અઢાર લાખ રૂપિયા તમારે આલવાના છે એને.
હા, તો અઢાર લાખ હાલવાના છે ને એમ કોપરવું હોય.
હોવે,
અઢાર લાખ ને ખેતર ઉધી પાછું એને આલજો.
શેતર તો વાય ના લીધું છે, આલે શેતર પાછું બાપરા
શું
વેચી ખાઈ જશે મારે
વેચી ખાઈ ગયા છે.
છેતર જો વેચ્યું છે?
નહીં વેચ્યું તો આ તો કે વેસાતું આલી દીધું છે
ભાગે આલ્યું છે એને.
છેતર નહીં આલ્યું, ધોબલો ખાલી આવ્યો છે.
અરે આજે
ધોબલાના અઢાર લાખ રૂપિયા હું વાપરી નાખ્યા છે એમ.
હા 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 એમ
અઢાર લાખ ને હું દારૂ પી ગયો છું આખી જિંદગી, જન્મે તારનો
એમ છે.
ગામમાં આખા ગામના પંચાયત કરો, શું કરો આવીને આવી કરતા હશો.
ભેળો છું.
પણ અઢાર લાખ નો તો દારૂ પીજો તું જીવી સમજમ
એ તો બે ત્રણ વખત તો ઓપરેશન કરાવી નાખ્યા છે.
એવું તો હવે તો મરી જાય તો ધોબલાના પૈસા શું કરાવે?
હવ અલ્યા મરવા નહીં, ડોશી જેને નાના છોકરા છે, તમે જેમ સમજતા નહીં યાર.
તો પછી શું કામ પીવાનું બંધ કરી નાખી?
બંધ કરી નાખ્યો દાદા ત્યાં.
એવું
હવ
પૈસા પટી જાય એટલે બંધ કરી નાખે. હવે ફેર પૈસા આવશે એટલે વળી ચાલુ.
વળી ચાલુ
એ એક ફેર થાય જાય, એલા ફેર તો ફાવ પટી જાય.
લાવો હડો અઢાર લાખ રૂપિયા, અઢાર લાખ રૂપિયા લાવો.
શું ધોબલા ના આવતા ના જો આયા નહીં.
તો આ ખેતર અમે વાવો છો કે નહીં? શેક નહીં?
હા,
આ ખેતર અમારે ધોબલો ગણાય તો તમારે ના ગણાય. અમે વાવો વાત કરો.
તમે અરે ધોકો લઈ રહી ગયો.
હવે શું પંચાયત કઈ કે હું કહેતો હતો, હું કહેતો મેં કીધું પેલો ચેટો રહ્યો ને કીધું હમણાં ખાલી આખો કરવાનો હતો, કીધું આ કીધું પણ રાતનો તે ના આવ્યો.
અલ્યા તું ડકોડો ના કર.
એ તમારે બાનું હતું તે આખું કરવું હતું.
ના ના, તમારા બાપ ને બેટા ને આ બધું ઠેલી ઠેલી નાખો કરવાનો હમણાં.
અને અમે આરે જો તાજે તો હમણાં ક્ષેત્રમાં કોઈ જાવ.
એટલે કાકા તાત્કાલિક આ બાજરી ચો કાપી નાખતા.
લે આજે એને ખબર નહીં કે દારૂ ગમે તે ફરતું હોય.
હવે જો તું ઈદડ આવ્યો હોત ને તો આ બે આપણે મોસાના પાયા આપણા મોય આવ્યો તો અડધો આપણે ઊંઘવા થોત ને હારે અડધા ઊંઘો થાય હોય એને જ અમે હારે ઊંઘો તો કોઈ ના હારે પી પી ભમતા હેડો.
એ કાકા આવડા મોટા ના તોણે જ મોસાન પાયા.
કોઈ આ દોડી પર અડધી તોણી નહીં પાછી.
એ દોડી નહીં ઉપર કોઈ સડે ના એના માટે મારા.
બે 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 આ બે મોસા લઈ જાય ને તમારે બે બે પાયા તો વધારે તો નહીં પણ હવા બાર લાખ રૂપિયા ભાગમાં આવે તમારે.
કોના મોય કેમ બુદ્ધિ છે? હોય હા
તમે આ મુકામ કરો, આ ધોબલો તમારા ક્ષેત્રમાં આવશે ને એટલે ઓયને જે પૈસા આલવાના છે તમારે વધી એ પૈસા અઢાર લાખ રૂપિયા આલવાના છે, ખબર છે ને ઈયન બાપડાને?
ખબર છે.
તો ઈયન પૈસા તમે પાછા આલશો ને?
પૈસા આવશે તને અઢાર લાખ રૂપિયા મળી જાય.
હા,
ના મને હવે હાલો, હાલ હાલ હાલો
હા આ તો અઢાર રૂપિયા ગુજરાત ને તને અઢાર લાખ લઈને આલું.
તો ગમે લાવો, લાવો પૈસા લાવો, હડો પૈસા લાવો.
હા તો એક કોમ કર, આ બધાને ઘેર મેલા, આપણે બે લડા, બે જણા બત્તા બતા છે ને ધોકામ ધોકા એક દાદો પટી જાય, અઢાર લાખ બધા પચીસ લાખ આવી જાય.
શું
આઈ જો હડો. બારવાટું ગેલો, બારવાટું બે જણા ભેગા થઈ.
તમે એમ કરો હોભળો તો અમે બધા ભાઈ હવે આજ છે તમારા એકનો વિશ્વાસ કરે છે ને કઈ આવશે નહીં ભેગા તમારા.
હા
જો તમે કહો ના ના લડાવવું શું કેમ આપવું પડે?
ના ના આવજો કે
પણ અરે દોઢું નહીં બોલતો. અરે
તમારે કોઈના કેવું મોનું ના હોય તો અમારે આવીને શું કરવાનું? ભૂલા કુટવા ના ધોબલે
રોજ આવા તરગાળો જોવા મળે વાત કરો.
એક કામ કરો કે હા આગેવાન કાડીક લડા દો કે લડાતા ઈયોને ખબર પડે.
નહીં અમારે જોવા, તમે તાર ઘેર કાઢ્યા માર્યું હા. ના ના નહીં લડા દે, હું થોડું કોમ છે, હું અમારે ફોન આવશે ફોન ઉપાડું બાયણે તમે આગા પાછું કરાવજો, લડાવાના જરા પાછ જોડે રહીને.
આ ધોકો મિલતો તો ઓય વેલો કઈ
ના ધોકું ના ના હાલો મારે કોમ છે, હું આવું.
ધોકો લાવજો રો આપડો.
એ વાત કહું તારે એવું છે ને આવતો રહે જેઠા પર ખબર પડે. અમે આજે છેટા જ આવતો રહેજે હજી.
એટલે નથી લડવું છે તારે.
અલ્યા ઘડીક તમે સાઈડમાં રહેજે ને ખબર પડે.
શું કરવા બોલા તમે હમણાં?
લડવા
હા
એટલે એ હું શું કહું, આપણે લડવાનું નહીં અને આપણે પેલા પૈસા ઉપરના નહીં લેવાના
પૈસા લેવાના છે, ઘડીક શાંતિ રાખો કે
તો લડવાનું ક્યાં આવે છે?
ઓય ઓય અલ્યા છેતરી તો બધા ખા કરે.
પેલો
રજે તું એમના રજે
ઓમ ઓમ આકી ખબર પડે, ઓમ આકી.
લે લે લડે લે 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 આજે લે
અલા અલા ફાળી પર તું કરી
એ પાડ્યો પાડ્યો. એ મેલા
વાહ એલા તમે બે હવે પડે જેવા હતા, શું લડવા જવા ને?
આ લે લે ઓમે ઓમે એ વાગે લે વાગે. એ આજે ભાઈ નાચો.
સો પડ્યો સો પડ્યો.
આજે હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો, હું આડ્યો જ નહીં.
હે બોલો એટલા ભાઈ ઓમે હેડજો, હેડો બહાર નીકળો બહાર નીકળો.
આવો આવો.
લે લે
આડા ઉઠા નહીં આવતા મારે આડા ઉઠા નહીં આવતા.
ઓમ ઓમરો લે,
એ છોકરા વાત કે વાત કહું
હા શું
હેડો લે બહાર નીકળો,
એવા મારે છે ને કદી નોમ નહીં લી.
પેલા છોટિયા એવો દબાયો છે
એવું
હેડો બહાર નીકળો. બે મરે તો તમે પેલા બે ચીડે રહેવા દો.
એ તો ચેડી આવે તો હાથ ભટીને ચેડી.
એ પેલો હંતે હંતે
લે લે આ વળી શનિવાર ના
છોકરા હમણાં કાચમાં કાઢી નાખો તારા હમણાં કર કરતો નહીં પણ.
કઈ રાખો
વાહ વાહ તું વાહ હમણાં
થાક લાગ્યો હાલ શાંતિ રાખો.
ના તો લાગ્યો. હું શું કઉ છું, પૈસા લેવાના છે પેલા પાસેથી, ધાન ચાલો ધીરા ધીરા રહીને બધું ઠકાણું પાડો.
ટીબાવ કી તને ટીબાવ કી વટે વટે બોલતું ના પાડો.
કોઈ વાંધો ના આવ્યો, અમે મરી જાય ઈ તમારે આખો ધબલો નહીં આવે. અમે દસ્તાવેજ જોજે મારા ફાઈન પડ્યો પાછો.
પછી તું ઝોપલા પર સાડી લાઈટ છોડી મરી જાઓ ભાઈ, મરી જાવ તો
મરી ગયા જ્યાં. અલ્યા ભાઈ હશે તો કોક દાડો તારા મરે કોમ આવશે.
એમ ચાલતું તાની.
ઓય
અને ભયા ને આવી રીતે ઝઘડા ના હોય, ભયામાં હમી રીતે રાગ રાખો અને રાજી થઈને બે ભાઈ હળી મળીને વાવી ખો. શું કેમ હશે કે પેલું કરો તમે બે ઊંટે બેસીને કઢાવો છો?
આ તો તમને લાગે છે પણ તમે જોજો આ ધોબલાના પૈસા નહીં રે કે ધોબલો નહીં રે, તમે જોજો આ
તોબલો જો તા તોબલો જો તા હવાજી
શું થાય ઉભી
તો ઓયથી તોય ખસી જાય.
એવું
કઈ સીધા એમ ને.
ઓય
હા
કોણ ઉપાડી લે તમે?
ઓય એને દોને તો દેવી છે ને.
એવું
અમે તો બધું વેચી મારે, તારે મારા ક્ષેત્રનું કોઈ વર રાખવાનું આવતું નહીં.
જો આ જે એના બાકી પૈસા છે ને અને બે ભાઈ અસલ હંપે મળીને રહો અને એના જે ભાગે પડતા પૈસા આવે ને એટલે પૈસા એને આલી દેજો. શું કીધું?
હો ના ના આપણે આલી
અને હવે હવે હું શું કરું છું, દારૂ પીવાનું બંધ કરજે ને આ વળી હતી ને એમને જમીન પાછી લે આવ્યો.
અલ્યા હું પીવું કે મરું કે એને તો જોવાના આવે છે, હું તો ગમે તે કરું.
એવું એમ?
હવ પણ એને પૈસા મોલ દે.
સારું તમે તમારા ઘેર દોડો, ફેર પૈસા આવે ને એટલે દાડો આલી દેજો પાછા. હવે કોઈ ભેગું નહીં થાય તમારે સારું કરીને.
સારું સારું.
હો તમે જો આમ થઈને આમ બે જણા પાછા તમારા ઘેર.
વાને કો વાને
હું જઉં છું વાતે પહોંચી જાઉં મારે.
ના એ તો નહીં જાવ જો.
આજનો દાડો જવા દેજે છે
ના ના એ ક્ષેત્રમાં ના જાવ.
ના ના તોબલે જાવ જ નહીં ઓમ હેડો
હવે એ ક્ષેત્રમાં ક્યાં છો?
લાવ મારે ધોકો.
તો લ્યો જાડો આપણો ઓમ.
જો તમે ધોકો લઈ દો.
હેડો તમે માંથી.
હા ના લડા હાવ કોઈ નહીં ભાળો.
કશું ના ભાડે, શું ભાડે?
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.